પિયરમાં આવે એટલે છોકરીઓને તો થોડોક શોખતા હોય ને એમ કે આવવાનો હરખ બહુ હોય.
હરખ હરખ મજા આવે ને, મજા
હા કે તો હા
મજા આવે કા?
કીધું ને કર.
એ દીધો. બાય બાય દીકુ, મા દીકુ બાય બાય. પછી શિવન કંઈક જોઈએ, કંઈક તાર માટે કઈ લીધું છે? નથી લીધું? લેવું છે તાર કઈ? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. આજ તો અમે જો ફૂલ મોજમાં છે. અટાણે તો મમ્મી ભીંડા સુધારે છે. તમને બધાને ખબર જ છે કે અહીં મારા પિયરમાં છે ને શાક હવારે જ બની જાય, એટલે મમ્મી છે ને ભીંડા સુધારે. આમ તો આજ વઘારેલ ભાત બનાવ્યા હતા, નાસ્તા તો બધા કરી લીધા, પણ વાહ લગન મમ્મી કે શાક હવે એ કે નાખી જ દઉં. તો એ જોઈ ભીંડા સુધારે ને પ્રિયલને ફેરી હિંચકાવતા હતા. જો પ્રિયલ હુઈ ગઈ એકવાર તો હવે દક્ષા ભાભી હુર આવી હતી, પણ એ છે ને પાછી ઉઠી ગઈ વાહા લગન. દક્ષા ભાભી એને હુર આવીને નાસ્તો કરવા આવ્યા, અમે બધા નાસ્તો કરવા બેઠા ને વિરમભાઈ વાહા લગન તેડીને આવ્યા. દક્ષા ભાભી કે આ હું ઈ કે હું તો હુર આવીને આવી હતી. વિરમભાઈ કે કે ઈ હુતી જ નથી, કે તું ખોડિયામાં નાખીને આવી હતી ને એ તો એક જારીમાં પગ ભરાવતી હતી ને રમતી હતી ને પાંદડા જોતી હતી ને. પછી વિરમભાઈ અંદર તેડીને આવ્યા, પછી જરાક દહીં ને એવું ખાધું ને હવે જો પાછી હુવરાવી દીધી. ને ભાભી કપડાં ધોતા હતા, પછી ઠામું ટકવા બેઠા ને હજી થોડાક કપડાં બાકી છે, તે હવે મેં કીધું હું ધોઈ નાખું. ત્યાં આગળ જો પીવાનું પાણી મેં ભરી લીધું ને હવે કપડાં થોડાક નવા છે, જૂના તો દક્ષા ભાભી બધા ધોઈ નાખ્યા, નવા થોડાક છે ને તો હું બેસી જાઉં ધોવા. ને મમ્મી આજે કયો દિવસ છે તમને ખબર છે?
આજે સારામાં સારો અને ખુશીનો દિવસ.
કયો?
એને એમાં છે ને કિરણે યુટ્યુબમાં ચેનલ બનાવ્યો, એને આજે બે વર્ષ થઈ ગયા છે. એની Anniversary ની ખુશી બહુ છે.
બીજી Anniversary છે કા?
હા, બીજી Anniversary.
આજે આપણે આઠ જુલાઈ, એટલે આમાં બધા કાયમી જોવે એની તો હમણાં થોડાક દી પહેલા મેં કીધું હતું કે આ મહિનામાં કયો દિવસ આવવાનો, એટલે ઘણા કોમેન્ટ કરી હતી કે તમારે યુટ્યુબની ચેનલનો દિવસ આવવાનો છે.
આ
એટલે આજે બે વર્ષ કમ્પ્લીટ થાય થઈ ગયા ને ત્રીજું હવે જો બેસી ગયું. તો બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે અમને અહીં સુધી પુગાડ્યા. અમે વિચાર્યું નતું કે બે વર્ષમાં તમે અમને અહીં સુધી પુગાડી દેહો.
હા
આપણે એક લાખ ને ચાલીસ હજાર જેવા સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, તો thank you so much બધાને દિલથી. ને બસ જો થોડાક દિવસમાં આપણે દોઢ લાખ કમ્પ્લીટ કરવાના છે, બરાબર ને?
હા, બાકી બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને મારા જાજા ને જાજા દિલથી જય શ્રી કૃષ્ણ. ને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ સાથ દીધો અને હંમેશા એવો સાથ દેતા રહેજો.
હમ અમે મહેનત કરતા જ રહેવું, આવા હારા હારા વિડીયો બનાવતા જ રહેવું ને તમે સાથ દેતા જ રહેજો.
હા બસ.
વાગી ગયા ને આજ તો છે ને જો ભાભી રોટલા બનાવે ને મમ્મી શાક વઘારી ને છાશ કરવા બેઠા ને કામ બધું થઈ ગયું ને તો મોડું થઈ ગયું ને કટાણે અમારે નીકળવું હતું, ઓલું આપણે ડ્રેસ ને મારે લેવા જવાનું હતું, નીકળવું તો
હા, નાવું જાવું તો જ ગામમાં હતા, પણ એક બાજુ પાણી આવ્યું ને પછી આપણે રસોઈનું ટાણું પાણીનું કરી લીધું તો થઈ ગયું.
હમ હમ
પછી કેમ જાવું હવે બપોર પછી જોઈએ.
એ તો મેં સવારે જ કીધું તો મમ્મી કામ થઈ જાય તો નીકળશું, એ કે ન કરી કે નહીં નીકળે. મેં કીધું નીકળા જ નહીં હું કહું. તો એ મોડું થઈ ગયું તો રહી ગયું. હવે અટાણ નેવરા થયા, હવે કામ અટાણ જાય, પછી હવે ખાઈ પીને નેવરા થઈને ઘડીક આરામ કરી લઈએ, પછી રોંઢકના નીકળશું. પણ ગરમી એવી ઉપડી છે કે વરસાદ ન આવે સારું, ન કરે એ રહી જાય પાછું.
અહીંયા રહી જાય. જો અટાણે ગરમી ઉપડી છે, પવન નીકળશે તો વરસાદ નહીં આવે.
જો અમાર પ્રિયલ એને હમણાં છે ને વાતું કરાવે, એને શ્રીરામ જયરામ આપણે બોલીએ ને તો બહુ જ નું ગમે. હમણાં જો ને વાતું કરાવી તો ઓઢણી મમ્મી ટીંગાડતી હતી ને એમાં પોરવાણી છે કદી કહું.
એમાં ઓલા દોરડિયા ટીંગાય ને તેને રમવાની મજા આવે, એમાં દોરા લટકે નહીં.
હા, ઓલા નીચે લારિયા છે દોરી જેવા, એને મજા આવી જાય. એમાં પોરવાય તો અડધી કલાક કલાક નીકળી જાય, નકર
હા, એમ તો રમે અત્યારે મેળમાં હે, નકર જોઈ ન દે.
નકર તો દઈ દઈને થાકી જાય.
હા, રમવું મેળ મન હોય તો રમે, નકર લઈ લેવી પડે.
માર શિવો શું કરે?
મારો દીકો કામ કરે, મારો દીકો સહાય કરવા લાગ છે. કા અહીં આવતી રે, આપણે બે કરીએ. અહીં આવતી રે સહાય તું કર, હાલ હું તને કામ એમ કરજે. અહીં જો આમ ત્યાંથી આમ સહાય કરવાની છે. આમ કર કર આમ
અ હું આવશે કામ કરવા દે હું તો.
જોજે.
એ રિયલ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હા બોલ બોલ બોલ, આછું બોલ. હાલ એકવાર કરીએ, એકવાર હજી. હાલો રાધે રાધે કરો, રાધે રાધે. રિયલ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સાડા પાંચ વાગી ગયા ને જો હવે અમારે નીકળવું, ચા પાણી પી લીધા ને વેલું નીકળવા નીકળવું કરતા અમારે મોડું તો થઈ જ જાતું જ હોય.
હા તો હા, મોડું થઈ જ જાય. આપણે કેતા હતા કે સાડા ચારે ને પાંચે નીકળ્યું તો પાછા વેલા ભાગી આવીએ, તો ન નીકળાય.
ન નીકળે એટલે ન જ નીકળે.
હા
ને જો હવે અહીંયા એક ડ્રેસ સીવેલો પડ્યો છે મારો, તે લેતા આવીએ. ને વળી મમ્મીને યાદ આવી ગયું મને કે ઓલું એક કાપડી કે મસ્તીનું પડ્યું ઈ કે લઈ લઈ કે તી તારી નહીં કે દક્ષા નહીં કે એમાંથી માપ બે ફેર્યું ઈ કે દક્ષા ભાભીને લઈ લઈએ ને. હાલો ઈ આરોહ કરતા હતા. મેં કીધું તમે ફેરા હાલો, ત્યાંમાંથી બે ની છે ને એક એક કુર્તી થઈ જાહે. તે મમ્મી કે બે નણંદ કોઈ જાય નહીં કે ખરખી કે થઈ જાય ને તે સીવવા નાખી દે, ત્યાં આઈ હે તો સીવા હે.
હા હા, જો અસલ છે કુર્તી, પોચું કાપડ છે ને અસલ છે આમ એકદમ.
કેવું છે કેજો કાપડ મસ્ત છે. તો હવે જોઈ નાખી આવીએ, બીજું લેવું દેવું કરી આવીએ. ને મમ્મી ગઈકાલે કેટલા બધા મળ્યા હતા આપણે સબસ્ક્રાઈબર?
જાજા બધા હો જડ્યા તા. શિવ ચવડિયું એક બે તો છોકરીઓ હતી, શિવ ને રમાડતી હતી ને શિવ આવી શિવ આવી કે.
હા, ને પછી શિવું છે ને મમ્મી પાસે હતી ને હું દક્ષા ભાભી ને વિરમભાઈ ને શૂટિંગ કરવા અંદર ગયા હતા. તે પૂછતા હતા તાર મમ્મી ક્યાં, તાર મમ્મી ક્યાં? તો ઈ પછી એ ઘણા ભેગા થયા હતા, પણ શું છે કે પાંચ પાંચ મિનિટ માંડ ઉગતા હોય એટલે શૂટિંગ કરવાનું કોઈનો મેળ આવ્યો નહીં.
હા
ને પાછી હતી હાંજ,
હા, હાંજ પડી ગઈ હતી.
એટલે પછી છે ને શૂટિંગ કરવાનો મેળ ના આવ્યો. કાલ ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મળ્યા અમારે સમાજે, અમારા ખેડિયા કોરીના જી કે ધીમે ધીમે નીકળીએ. ને મમ્મી આમાં કોમેન્ટના જવાબ દેતી હતી તો એમાં આવી કે કિરણબેન કે પિયરમાં આવી ને તમારો ઈ કે મોટું મોટું થઈ જાય ઈ કે અસાઠી બીજ દેખાણી મોઢા પર કે
હા, એ અષાઢી બીજું પિયરમાં આવે એટલે છોકરીઓને તો થોડોક શોખતા હોય ને, એમ કે આવવાનો હરખ બહુ હોય, એને હરખ થાય બધાને મળીને હરખ આવી જાય આ છોકરીઓને.
હરખ હરખ સાથે ઓટોમેટિક આવી જાય, ઓટોમેટિક આવી જાય મોઢા ઉપર, ઓટોમેટિક આવી જ જાય.
હા
ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. શિવાની જો તૈયાર થઈ ગઈ, પ્રિયલ મસ્ત તૈયાર થઈ ગઈ. બે બેનું થોડાક થોડાક મેચિંગ કર્યા છે.
હા,
હા, બે થોડા થોડા મેચિંગ કર્યા છે. આ જો અમાર પ્રિયલ આવી ગઈ. આ હું હંસલા વાળું છે, બતકડા વાળું છે, હું પહેર્યું
બે બતક.
હા, આમ જો
બગલું.
બગલા વાળું.
હા,
બગલા અહીંયા બે છે ને અહીંયા તો મલક બધા હે.
વાહ, હા, પોચા પોચા અસલના પહેર્યા.
હા,
જો અમારે શિવાની તો જો મામા પાસે જો રહી. ક્યાં શિવું ક્યાં ગઈ?
ઈ સીધી ચડી જ જાય, એને કેવું ન પડે કે હાલ ચડી જા.
કેવું ના પડે.
આગળ ચાલતા એટલે અમારે પ્રિયલ ને જોયા જેવી થાય.
પ્રિયલ ને જોયા જેવી તો થાય ને. પ્રિયલ ને હવે આવીશું ત્યાં સુધી મોઢામાંથી હું નહીં થાય.
અરે એને ફરવા બહાર નીકળી જાય એટલે પૂરું.
પ્રિયલ, પ્રિયલ એકવાર મારે દકો જવાબ દઈ દેતો. મજા આવે ને?
કે કે હા કે તો હા
મજા મજા આવે કા?
એ જવાબ દે,
કીધું ને, કીધું
એ દીધો જવાબ.
જવાબ દે બધોય.
ને.
હા,
લે લે
લે લે, જો તો કેવી કેવી કરે, હરમાઈ છે.
પાછું એ છે, એ અવાજ જેસીબી નો અવાજ આવે ને
લે,
હા, એ વાત ઉડી ચાલુ.
એટલે
હા બોલ્યો
એની દાદી સામું તો એનું ચાલુ જ હોય.
શિવ બાય બાય દીકુ, માર દીકુ બાય બાય.
કર.
પછી હું આવું ને તાર ભેગી? હા બોલો. તો વિરમભાઈ જો રિક્ષા ચાલુ કરે ને આપણે છે ને પ્રિયલને જોવાની છે. શું કરે હવે પ્રિયલ? જો હમણાં રિક્ષાનો અવાજ આવે એટલે જોવે છો કે પપ્પા ચાલુ કરે. એ એ ભાઈ ગયો ને મમ્મી પાસેથી ભાઈ ગઈ.
જટ એમાં બેહાડી દ્યો, જટ જટ જટ, ઉતાવળ આવી, ઉતાવળ આવી.
ક્યાં જાઉં? ક્યાં દકુ? ક્યાં જાઉં દકુ? હે દીકુ? હા, ઉડી ગયા ને.
બાની જેટલી ગમે એટલી અહીં સુધી અહીં સુધી.
તો કુર્તી ને તો જો સીવડાવવા નાખવાના હતા ને તે બે બે માપ દઈ દીધા ને હવે છે ને દક્ષા પાપીને એક કુર્તીમાં બાય ચડાવવાની છે, એનું કાપડ લેવાનું છે. તે હવે અહીંયા આપણે બીજી દુકાને આવી ગયા, અહીંયાથી કાપડ લઈ ને પછી પાછું ન્યા જ દઈ આવવાની છે કુર્તી, એટલે બાયું ચડાવી દઈ. ને બાકી થોડું ઘણું લેવાઈ ગયું ને થોડું ઘણું લેવા હજી સેટ માણેક ચોક સુધી પૂગવાનું છે. મમ્મી કહીશ કે હું થાકી જાય, જોઈ બેહી ગયા છે. મમ્મી થાકી જવાના છે હાલી હાલીને. પાછું એમણાથી હજી નારિયેળ ને બધું લેવાનું છે ને, એટલે મમ્મી આવે તો એ જ થાય, નકર તો હમણાં કઈ બેહે ને તો આમ બધું લઈ આવીએ. અમુક વસ્તુ એવી હોય કે મમ્મી ભેગા હોય ને તો જ મેળ આવે. જોઈ કંઈક કંઈક શિવન કંઈક જોઈએ, કંઈક તાર માટે કઈ લીધું છે? નથી લીધું? લેવું છે તાર કઈ? શું લેવું માર દુકાન? ના, હું લેવું ઈ કે પેલા. હે પ્રિયલ, એ પ્રિયલ સ્કૂટરમાં મુંજાણ વા મુંદલ તો વિરમભાઈ અહીંયા ગરમી અંદર થતી હતી ને, એટલે આજ જરીક ગરમી વધુ છે એટલે પ્રિયલ ને મેળ નથી આવતો. સાંજના સાડા દસ વાગી ગયા ને અમે છે ને ઉગી આવ્યા ઘેર થોડીક વાર પેલા જ પૂગ્યા. બધું હજી એમને એમ પડ્યું છે. હવે તો છે ને ખાવાનાની તૈયારી કરીએ, કેમ કે ત્યાંથી કઈ પછી ખાવું નતું તે લીધું નહીં. ઈ કે લઈ આવીએ ને તો ખાવું હોય તો ખાય, ન ખાવું હોય તો ન ખાય, એટલે પછી લઈ આવ્યા નહીં. જીતભાઈ કે મને બપોરનું ઈ કે પડ્યું ને ઈ કે આપી દ્યો. એ ભીંડાનું શાક ને રોટલો લઈને બેસી ગયા ને અમે બસ ત્યાં ગુલ્ફી ખાધી હતી ને એક એક પ્લેટ મેં ને દક્ષા ભાભી પાણીપુરી ખાધી હતી.
આપું.
વિરમભાઈ ને જીત ઓલા વિરમભાઈ ને મમ્મી એને કઈ નથી ખાધું. તો હવે છે ને મમ્મી કંઈક શાક વઘારે ને હું આગળ છે ને રોટલા કરી નાખું, પછી ખાઈ, પછી આ ડાવરું છે ને એ ઠેકાણે પાડીએ. હજી સવારે બહાર જવાનું છે, પણ એ તમને આવતીકાલના વિડીયોમાં ખબર પડશે કે અમારે ક્યાં જવાનું છે. અ તમને ઓરિજિનલ ગામડું જોવા મળશે અટાણું એમને એટલું જ કહું કે કાલ છે ને કાલ આવતીકાલના વિડીયોમાં કાલ ઓરિજિનલ ગામડું જોવા મળશે.
<laughs>
કા મમ્મી?
દડો લઈ આવી.
હા હા છે ને બોલ બતાવો તો જીતભાઈ,
દડો આર્યો પણ શિવુન દડો ક્યાં ગમે?
બોલ લઈ આવી જો એને ઈ
દડેથી એને રમવું નથી, એને હવે સાયકલ ગમી ગઈ. શિવુના સાયકલ ગમી ગઈ હતી, બપોરની મુકતી જ નથી. કાં શિવું સાયકલ કેવી ગમે શિવુના?
આજ સવારના
બહુ જો એને સાયકલ ઓલી ઓલી સાયકલ નહીં એટલી તા નહીં ફેરવતી હોય, નવી નહીં એટલી તા જૂની એને ગમે.
હમ નવી ગાડી ઘેર એટલી નથી ફેરવતી, એટલી અહીં જૂની પડી છે સાયકલ, ઈ ફેરવે. ને પ્રિય લઈ જો રસ્તામાં હુઈ ગઈ હતી, પછી અહીં આવીને ઉઠી ગઈ, પછી દક્ષા ભાભી પાછી હુવરાવી દીધી. હુઈ ગઈ ને દક્ષા ભાભી? જાગે
એ ઘર આવે એટલે ખબર પડી જાય બધાને નહીં?
ઈ જાગે સી કે ઈ જો હવે રમતી લાગે અંદર. ને આ જીતભાઈ હવાર ને અટાણે છે આવ્યા વિડીયોમાં. ને આપણે ગામમાં છે ને મને કઈ પછી બહુ ટાઈમ ન રહ્યો, કેમ કે એક તો વજન હતો ને પછી આ બે છોકરીઓ ભેરી હતી પ્રિયલ ને શિવ ને, એટલે વારાફરતી તેડતા હતા. તે બસ મારો કઈ બહુ જાજુ શૂટિંગ કરવાનો મેળ ન આવ્યો ને ખરીદી કઈ મહિલા હતા, શિવન ફેન મહિલા હતા, બે બે મિનિટ ઉઠતા જાય ને વયા જાય.
શિવુના ફેન નો મળ્યા? હે શિવ, શિવુના ફેન બહુ થઈ ગયા ને ભાઈ.
હમ શિવન ફેન તો મળે જ ને, એ તો કેવા પૂરતું જ ન હોય, બાયણે નીકળીએ એટલે મળે જ.
હમ ચાલુ હોય.
હા ને ખાસ તો એટલું લેવાનું નતું, ઘરમાં વપરાશની બધી વસ્તુ લેવાની હતું. બાકી તે મારી બસ મારી ને ભાભીની એક એક કુર્તી સીવડાવવા નાખી આવ્યા ને મારો ડ્રેસ લઈ આવ્યા સીવેલો ને એ નારિયેળ ને એ બધું ગોળ ઘી ને એવું બધું કાલે આપણા ગામડે જવાનું છે એવું બધું લેવાનું હતું, તેનો વજન થઈ ગયો હતો ને બસ ઝીણા મોટી વસ્તુ.
હા,
તો આજનો વિડીયો કદાચ ટૂંકો બને ને હવે આપણે સીવું સીવું જો નીંદરમાં આવી લાગે.
અહીં બે તો દઈ અવાજ કેમાં?
તો હવે વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
અહીં બે તો દો તો ન દો.
ફરી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.